નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેતપુરમાં દેરડી રોડ પર આવેલ આવાસ યોજનામાં એક હજાર એકસો ત્રીસ રહેણાંકો જ્યારે નિર્માણ કરવામાં આવ્યા ત્યારે ભવિષ્યમાં અહીં વસવાટ કરવા આવનારા માટે સરકારી દવાખાનું બનાવવા માટે બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું. આવાસ યોજના બની ગયાને સોળથી સત્તર વર્ષ થયા, હજુ સુધીના દવાખાનાનું બિલ્ડિંગ ધૂળ ખાય છે. અહીં દવાખાનું શરૂ કરવાની નગરપાલિકાના એક પણ સદસ્યશ્રીની નજરમાં આવતું નથી. હાલ આ હોસ્પિટલ માટેનું આ બિલ્ડિંગ રખડતા રઝળતા પશુઓ અને કૂતરા બિલાડીઓને રહેવા માટે કેન્દ્ર બની ગયું છે, જેને કારણે ગંદકી, દુર્ગંધ, માખી, મચ્છર અને ઝેરી જીવ જનાવરોનો ઉપદ્રવ થઈ રહ્યો છે. લોકોના આરોગ્ય પર ગંભીર અસરો થાય તેવી શક્યતા રહેલ છે. કમ્પાઉન્ડમાં મોટા મોટા ચાર ફૂટના ઝાડવા અને ઘાસ ઉગી ગયેલ હોય આજુબાજુમાં રહેતા લોકોને બીમારીનો ભય સતત રહે છે. આમ છતાં નગરપાલિકા વોર્ડમાંથી ચૂંટાયેલા એક પણ સદસ્ય અહીં જોવા આવવામાં પણ રાજી નથી. અમુક નગરપાલિકા સદસ્ય ચૂંટણી સમયે મોટા મોટા વચન આપીને ગયા પછી મોઢું દેખાડ્યું નથી. અહીંના રહેવાસીઓની માંગ છે કે તાત્કાલિક અસરથી અહીં સ્વચ્છતાનું શરૂ કરવામાં આવે અને દવાખાનું શરૂ કરવામાં આવે. Reporter Yunus Gori, news seven India, Jetpur.
આજ આવાસ યોજનાની અંદર એક દવાખાનું બનાવવાનું પણ નક્કી થયેલું અને એના માટે એક બિલ્ડિંગનું પણ નિર્માણ કરવામાં આવેલું. આ બિલ્ડિંગ પણ થોડા જ સમયની અંદર તમને એક બતાવવાનો પ્રયત્ન કરીએ કે સાવ જર્જરિત થઈ ગયું છે એવું બતા, એના કલર નીકળી ગયા છે, પ્લાસ્ટર ઘણી જગ્યાથી તૂટી ગયા છે અહીંયાથી નીચેથી. એટલે કે જ્યારે પણ બન્યું હશે ત્યારે એમાં કોઈ કાળજી લેવાની નથી. જ્યારે આ હોલ છે કે દવાખાનું જેમાં બનાવવાનું હતું એની હાલત પણ બતાવશું. એના પહેલાં આપણી સાથે અહીંયાના જ એક સ્થાનિક જોડાયેલા છે યુનુસભાઈ, આપણે એમની સાથે. યુનુસભાઈ, શું છે અહીંયા?
આ જે તે સમયે કોંગ્રેસ સરકારે દવાખાનાનો પ્લાન કરી અને બનાવેલું છે, ત્યાર પછી આ ભાજપ સરકારે સોંપેલું છે, પણ કાંઈ જોયું જ નથી આગળ પાછળ કે અહીંયા શું બનાવવાનું છે, શું કરવાનું છે. અહીંયા બધું તોડફોડ કરી અને બધા લઈ હોતે ગયા બધી વસ્તુ.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આ અમારી આ ચાર હજાર માણસની વસ્તી છે, અહીંયા એક દવાખાનાની ખાસ જરૂરત છે, તો અહીંયા દવાખાનું ચાલુ કરવામાં આવે.
આ એક હોલ બતાવવાનો તમને પ્રયત્ન કરીએ, એટલો ગંદો છે કે જેને કારણે અહીંયા મચ્છરો, માખીઓને, આ એક હોલ એવો છે કે જેને કારણે રોગચાળો, એટલે કે ભયંકર રોગચાળામાં જે આ વસ્તી છે, અહીંયા જે લોકો રહે છે, એ ક્યારે સપડાઈ જાય એ કહેવું મુશ્કેલ છે. અહીંયા તમે પગ મૂકી ના શકો એવી સ્થિતિ છે. નગરપાલિકાના અંડરમાં આ હોલ આવેલો છે. સ્વચ્છતાની વાતો કરતી જેતપુર નવાગઢ નગરપાલિકા અને જેતપુર નવાગઢ નગરપાલિકાનું સેનિટેશન વિભાગ જાણે કે ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે. કુંભકર્ણને પણ પાછી પાડે એવી નિંદ્રા છે. ત્યારે અહીંયા લોકોની પણ માંગ છે કે તાત્કાલિક અસરથી અહીંયા પગલાં લેવાય. સ્વચ્છતા, ખાસ કરીને જે આ વિસ્તાર છે એમાં જે એટલું બધું ઘાસ ઉગી ગયું છે, કમર સુધીનું ઘાસ ઉગી ગયું છે કે જેને કારણે જે નાના નાના બાળકો છે એને ખૂબ જ ડર રહે છે, કારણ કે અહીંયા સાપ, ઝેરી વીછી કે એવા જંગલી જનાવરો પણ આની અંદર વસે છે, જેને કારણે આજે આ બાળકો છે અને અહીંયા રહેનારા લોકો ઉપર પણ, એના જીવ ઉપર પણ ખૂબ જ જોખમ તોળાઈ રહ્યું છે. આ જે દવાખાનાના કન્સેપ્ટ સાથે ઊભું કરવામાં આવેલું બિલ્ડિંગ, એની સામે કોઈ પણ પ્રકારની સિક્યુરિટી કે કાળજી રાખવામાં ન આવતા અહીંયા એના બારી, દરવાજા અને એની અંદર રાખેલી ઘણી બધી વસ્તુની ચોરી થઈ ગઈ છે. શા માટે નગરપાલિકા પોતે ફરિયાદી નથી થતી? પણ જેને ધ્યાન રાખવાનું હોય, જેને સુરક્ષા કરવાની હોય, એમને પણ ખબર ના હોય કે નગરપાલિકાના નામનું આવું પણ એક બિલ્ડિંગ છે કે જ્યાં ભવિષ્યમાં એક દવાખાનું બનાવવાનું છે. એટલે જો ભૂલાઈ જાય તો પછી રહી જતું હોય છે અને અહીંયા આવાસ યોજનામાં આવું જ બન્યું છે. આ દેરડી ધાર આવાસ યોજના કહેવાય છે. અહીંયા અગિયારસો ને ત્રીસ ક્વાર્ટર આવેલા છે. અંદાજ કરીએ તો અહીંયા ઓછામાં ઓછી ચારથી પાંચ હજાર લોકોની વસ્તી છે, પણ સુવિધાના નામે વાત કરીએ તો કોઈ પણ પ્રકારની સાર્વજનિક સુવિધાઓથી આ લોકો વંચિત છે. મહિલાઓએ પણ ઘણા બધા આક્ષેપો કર્યા છે કે પોતાના ખર્ચે જ્યારે કોઈ ગાય, ઢોર કે કૂતરું અહીંયા મૃત્યુ પામે ત્યારે એના શરીરમાં ઈયળો પડી જાય ત્યાં સુધી કોઈ ઉપાડવા આવતું નથી અને અંતે પોતાના ખર્ચે, કારણ કે અહીંયા રહેવું છે અને જે દુર્ગંધ આવે આ દુર્ગંધ સહન ન થાય, જો એને તાત્કાલિક અસરથી યોગ્ય સમયે આ જે ઢોર ઢાંખર છે કે જે મૃત્યુ પામ્યા છે એને ઉપાડવામાં ના આવે તો રોગચાળો પણ ફેલાવાની ભીતિ રહે છે અને એને કારણે અહીંયા રહેતા ગરીબ અને સાવ મધ્યમ વર્ગીય લોકો પોતાના ખર્ચે એ જે કંઈ પણ ઢોરને ઉપાડવાનું હોય છે એને ઉપાડે છે. આ વિસ્તારમાં કોઈ શાહુકાર લોકો રહેતા નથી. અહીંયા જે લોકો રહે છે એ સવારે મજૂરી કરવા જાય છે અને સાંજે પોતાનું પેટિયું રડી અને પોતાના પરિવાર પાસે પહોંચે છે. ત્યારે શું જુએ છે તો કે વિસ્તારમાં ગંદકી, આસપાસ ગંદકી, કોઈ પણ પ્રકારની સાર્વજનિક સુવિધાઓ નહીં, ટેક્સ પૂરેપૂરો ભરવાનો, નગરપાલિકાને ટેક્સ ન ભરે તો નોટિસો પણ આપે છે, પણ એની સામે કોઈ પણ પ્રકારની સુવિધાઓ નથી એવો આક્ષેપ છે. ત્યારે નગરપાલિકાના લાગુ પડતા સત્તાધીશોને અને એવી જ રીતે ભારતીય જનતા પાર્ટી કે જેની જેતપુર નવાગઢ નગરપાલિકામાં બત્રીસ સીટ છે, સત્તા ઉપર છે, નિર્ણયો કરવાની સત્તા ધરાવે છે, ત્યારે જનરલ બોર્ડમાં ખાસ પ્રકારે આ દવાખાના માટે, એના મેન્ટેનન્સ માટે જે કંઈ પણ કરવાનું થાય તે તાત્કાલિક અસરથી કરવું જોઈએ તેવી લોકોની પણ માંગ છે.